iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુરૂ ગોવિંદ લીમડી તાલુકા ખાતે ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના વરદ હસ્તે મંજૂર થયેલ રિસર્ફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંતરિયાળ તથા ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગોના દુરસ્તીકરણ અને રિસર્ફેસિંગ કામગીરી ઝડપી અંગે હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતામાં યોજાયેલી જિલ્લા સંકલનની બેઠકમાં માર્ગોના દુરસ્તીકરણની કામગીરી અંગે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરી ઝડપથી કામગીરી પૂર્ણ કરવા સૂચનાઓ અપાઈ હતી. જે અંતર્ગત પંચાયત માર્ગ અને મકાન DAHOD વિભાગ દ્વારા ગુરૂ ગોવિંદ લીમડી તાલુકાના મંજૂર થયેલ વિવિધ કામોના વિવિધ ગામોને જોડતા રસ્તાઓનું રિસર્ફેસિંગનું ખાતમુહૂર્ત ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. લીંબડી, આબા અને સિમલિયા જિલ્લા પંચાયત સીટ વિસ્તારમાં 21 કામોના 1673.88 કરોડના માતબર રકમના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લે લીંબડી હનુમાન ટેકરી સ્મશાન પર જતા રોડનું ખાતમુહૂર્ત કરી અને આજની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને આદિવાસીઓના પ્રાણ પ્રશ્નોનું સુખદ રૂબરૂ મુલાકાત લઈ અને નિકાલ કરતા જોવા મળે છે અને ગામડાઓને સ્માર્ટ સિટીના હરોળમાં લઈ જતા હોય તેવું જણાઈ રહ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.
Video ચાલુ કર દો.
આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે હનુમાન ટેકરી લીંબડી ખાતે આવીને ગ્રાઉન્ડ લેવલ પર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજે 21 કામોના લગભગ 350 કરોડ ઉપરનું આ માતબર રકમના રોડનો રસ્તાનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે અહીંના જે સ્થાનિક ધારાસભ્ય છે અને જિલ્લા પંચાયત સભ્ય બી છે, અહીંના સ્થાનિક કાર્યકરો પણ છે, સરપંચશ્રી છે. તો આપણે ધારાસભ્ય સાહેબને પૂછીએ કે સાહેબ, આજે કેટલા કામોનું ખાતમુહૂર્ત ક્યાંથી ક્યાં સુધી કર્યું અને કેટલી રકમનું થયું છે, એને જરાક થોડીક માહિતી આપો.
130 ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના જુદા જુદા ગામોના નવીન રસ્તાઓ અને આયાત રસ્તાઓનું રિસર્ફેસિંગ ડામરીકરણ માટે આજે અમે સવારથી આખા તાલુકાના જિલ્લા સીટ, જિલ્લા સીટમાં સમાવેશ તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત સુધીના જે અમારા આયાત ડામર રસ્તા હતા એના નવીનીકરણ માટે, રીડામરીકરણ માટે, બીજા માટીથી કાશી ટપાટીથી નવીન રસ્તાઓ કુલ મળીને 21 રસ્તાઓ આજે 16 કરોડ 73 લાખ 33 હજારના ખર્ચે 21 જેટલા રસ્તાઓનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગતિશીલ ગુજરાતના પ્રણેતા અમારા લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની દેશ અને રાજ્યની વડપણ હેઠળની સરકાર ઊંડાણ દુર્ગમ વિસ્તારો હોય, અમારા લોકોની સુખાકારી માટે, ગરીબોની ઉન્નતિ માટે, એની પ્રગતિ માટે, વેપારી મહાજન હોય, ખેડૂત ભાઈ બહેન હોય કે અમારા સરકારી કર્મચારી હોય, તમામને સુખાકારી મળે એના માટે નવીન રસ્તાઓનો આજે અમે સવારમાં ખોટરના ખેડા ગામેથી સવારમાં 9 કલાકે ભૂમિપૂજન કર્યું. 9:30 વાગ્યે કંબોઈ ગામે કંબોઈથી કારટને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કર્યું અને ત્યાંથી કાળી મોવડી પાટિયાથી જય ભવાની મંદિર થઈ ડુંગર ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કર્યું. ત્યાંથી કાળી મોવડી ગામે મુખ્ય રસ્તાથી જગા ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કર્યું અને કાળી મોવડીથી નાની આંડીને જોડતા રસ્તાનું પણ ભૂમિપૂજન કર્યું. મુખ્ય માર્ગથી મોટી આંડી લકડખાઈ માતાના મંદિરથી મુખ્ય રસ્તાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કર્યું અને મોટી આંડીથી પારેવા મુકામે મુખ્ય માર્ગથી રમણભાઈ અટીલા હાઉસને જોડતા ડામર રસ્તાનું પણ ભૂમિપૂજન કર્યું. પારેવાથી અમે આંબા મુકામે આંબા કાપરી આંબા ડુંગરાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કર્યું. આંબા રીસુમરા મુકામે આંબા મુખ્ય રસ્તાથી રીસુમરા ગ્રામ પંચાયતને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને આંબાથી અમે સુથારવાસા પાતાફળિયા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. સુથારવાસા પાતાફળિયાથી અમે મુણદા મુખ્ય માર્ગથી ડુંગરી બસ સ્ટેન્ડને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને મુણદાથી બારિયા ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી અમે ડુંગરી મુકામે થાળા લીમડીથી રમેશ ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને ડુંગરીથી લખા ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી અમે ડુંગરીથી મકવાણા ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ડુંગરીથી ખારા પાણી વાકોલને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી અમે સિમલિયા ડુંડકા ફળિયાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કરી અને સિમલિયા ડુંડકાથી સિમલિયા મુખ્ય રસ્તાથી સિમલિયા પ્રાથમિક શાળાને જોડતા રસ્તાનું ભૂમિપૂજન કર્યું અને ત્યાંથી અમે આજે અહીંયા અમારા લીમડી ગામે લીમડી મુખ્ય માર્ગથી હનુમાન ટેકરી થઈ શમશાન ગૃહને જોડતા રસ્તાનો આજે 21 જેટલા રસ્તાઓનો રૂપિયા 16,73,33,000ના ખર્ચે આજે માતબર રકમના ખર્ચે ધારાસભ્યશ્રીના જોબ નંબરમાંથી ફાળવેલ ગ્રાન્ટમાંથી આજે અમે રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અમારા ઝાલોદ તાલુકાના જુદા જુદા ગામોના અમારા ખેડૂત ભાઈ બહેન હોય, સરકારી કર્મચારી હોય, આરોગ્યનો સ્ટાફ હોય કે અમારા વટે માર્ગોની પડતી મુશ્કેલીઓનું, અમારા વાહન વ્યવહારની પડતી મુશ્કેલીઓનું આજે સુખદ સમાધાન લાવેલું છે. અને અમારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય વડાપ્રધાન સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબની દેશ અને રાજ્યની ડબલ એન્જિનવાળી સરકારે આજે અમને સુખાકારી માટે નવીન રસ્તાઓની આટલી માતબર રકમ ફાળવેલ છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને પૂરી ટીમ તરીકે આજે અમે સવારથી 9 વાગ્યાથી તો સાંજ સુધી અમે આ કામગીરી સરકારના ચૂંટેલા ધારાસભ્ય તરીકે અમે સેવારત રહી અને કાર્ય કરેલ છે. બંને સરકારનો આભાર માનીએ છીએ અને અમારા સૌ સાથી ટીમનો પણ આભાર માનીએ છીએ. અમારા અધિકારી કર્મચારીનો પણ આભાર માનીએ છીએ. સૌની સુખાકારી મળે એના માટે રાત દિવસ કામગીરી કરીએ છીએ. સૌનો આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
Thank you.